નમસ્કાર. દિવાળી અને છઠ પૂજાના તહેવારને લઈને ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા સહિતના શહેરોના રેલવે સ્ટેશન ઉપર ઉત્તર ભારતીય મુસાફરોની ભારે ભીડ જામી છે. બિહારમાં ચૂંટણી પણ છે, એટલે પણ લાખો લોકો પોતાના વતન મત આપવા જઈ રહ્યા છે. એ દરમિયાન સુરત રેલવે સ્ટેશન પર ભારે ભીડ જામતા અધિકારીઓ પણ દોડતા થઈ ગયા છે. તો સૌથી મોટી વાત એ હતી કે વધારાની ટ્રેનો દોડાવવાને લઈને સુરત રેલવેના ડીઆરએમ પાસે કોઈ જવાબ ન હતો. રેલવે સ્ટેશન પર મુસાફરોની 1 કિલોમીટર લાંબી લાઈનો લાગી. મુસાફરો 24-24 કલાક સુધી લાઈનોમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા, તો કેટલાક મુસાફરો રજડી પડ્યા. તો દર વર્ષે દિવાળી અને છઠ પૂજા દરમિયાન આ સ્થિતિ પેદા થાય છે, ત્યારે સવાલ એ થાય છે કે રેલવે તંત્ર તેણે કરેલા વાયદા ક્યારે પૂરા કરશે? જેમ ગુજરાતમાં નવરાત્રી અને મહારાષ્ટ્રમાં ગણેશ ઉત્સવનું વિશેષ મહત્વ છે, તેવી જ રીતે ઉત્તર ભારતના યુપી, બિહાર સહિતના રાજ્યોમાં chhathpuja ધાર્મિક મહત્વ ધરાવે છે. આ દરમિયાન ગુજરાતમાં કામ કરતા લાખો ઉત્તર ભારતીય મજૂરો પોતાના વતન જતા હોય છે. તેના માટે રેલવે દ્વારા દર વર્ષે વધારાની ટ્રેનો દોડાવવામાં આવે છે. આ વખતે બિહાર માટે વિશેષ 36 જેટલી ટ્રેન દોડાવવામાં આવી છે અને રોજની 3થી 4 ટ્રેન મુસાફરોની સંખ્યા જોઈને દોડાવવામાં આવી રહી છે. તેમ છતાં મુસાફરોના ભારે ધસારા સામે આ વ્યવસ્થા તદ્દન નજીવી સાબિત થઈ રહી છે. જાણો સુરતથી બિહાર જઈ રહેલા મુસાફરો શું કહી રહ્યા છે. એક તરફ દિવાળીની રજાઓ, બીજી તરફ chhathpuja અને ત્રીજી તરફ બિહારમાં વિધાનસભાની ચૂંટણી, જેને લઈને ગુજરાતમાં રહેતા બિહાર અને ઉત્તર પ્રદેશના લોકોને ટ્રેન મારફતે પોતાના વતન જવું પડ્યું હતું. રેલવે વિભાગ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે વધારાની ટ્રેનોની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ સુરતના રેલવે સ્ટેશન પર જ્યારે Pradesh24 ગુજરાતીના પત્રકાર કવરેજ કરવા માટે પહોંચ્યા ત્યારે સ્થિતિ કંઈક અલગ જ દેખાઈ. સુરત રેલવે સ્ટેશન પર યાત્રીઓની લાંબી કતારો જોવા મળી. સમયસર ટ્રેન અને ટ્રેનમાં જગ્યા ન મળતા સેંકડો યાત્રીઓ રજડી પડ્યા. સ્થિતિ એ હતી કે અગાઉથી જ ટિકિટો ખરીદી લીધી હોવા છતાં પણ કેટલાક મુસાફરો ટ્રેનમાં જઈ શક્યા ન હતા. 24-24 કલાક સુધી મુસાફરોએ સુરત રેલવે સ્ટેશન પર લાંબી કતાર લગાવી, પરંતુ તેમને ટ્રેનમાં બેસીને વતન જવાનો મેળ ન પડ્યો. આ તમામ અફડાતફડી અને અરાજકતાનો રેલવે તંત્ર અને સ્થાનિક ડીઆરએમ પાસે કોઈ જવાબ ન હતો. VO3.
દિવાળી અને છઠ પૂજાના પર્વના પગલે પશ્ચિમ રેલવે 75 જોડી સ્પેશિયલ ટ્રેનની 2400 ટ્રીપ દોડાવી હતી, જેમાં સુરતના ઉધનાથી રોજિંદા ઉત્તર પ્રદેશ, બિહારની 3 અનરિઝર્વ ટ્રેન દોડાવવામાં આવી. ટ્રેનોમાં દિવાળીના આગલા દિવસે રવિવારે સૌથી વધુ ભીડ જોવા મળી. બિહાર ઇલેક્શનને લઈને મોટી સંખ્યામાં લોકો બિહાર જશે તેવી સંભાવના હોવાથી મુંબઈ ડિવિઝનના ઉચ્ચ અધિકારીઓએ પણ છેલ્લા 3-4 દિવસથી ઉધના રેલવે સ્ટેશનને ધામા નાખ્યા હતા. મોટી સંખ્યામાં મુસાફરો ઉધના સ્ટેશને પહોંચ્યા અને તેનાથી રેલવેના અધિકારીઓએ ભીડને કાબૂમાં રાખવા માટે રેગ્યુલર અને સ્પેશિયલ ટ્રેનના મુસાફરોને અલગ અલગ એરિયામાં ભેગા કર્યા હતા, તેમજ ત્યાંથી તેઓને ટ્રેન સુધી લઈ જવામાં આવ્યા. તે દરમિયાન રવિવારે સવારે 5 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી ઉધના રેલવે સ્ટેશનથી ઉપડેલી અને પસાર થઈ રહેલી અલગ અલગ 20 ટ્રેન મારફતે ઉધનાથી અંદાજિત 32,000 મુસાફરો માદરે વતન ગયા હતા. ત્યારબાદ તાપ્તી ગંગા ટ્રેનમાં પણ 5,000 અને ઉધના ભાગલપુરમાં 5,500 મુસાફરો ગયા હોવાનું રેલવેના સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. 12 કલાકમાં 20 ટ્રેનો મારફતે 36,000 મુસાફરો મોકલવાનો નવો રેકોર્ડ ઉધના રેલવે સ્ટેશનના નામે નોંધાયો છે. રેલવેના કર્મચારીઓની આ કામગીરીને ઉચ્ચ અધિકારીઓએ બિરદાવી હતી. સુરત અને ઉધના રેલવે સ્ટેશનના અધિકારીઓએ એક્સ્ટ્રા ટિકિટ વિન્ડો શરૂ કરી હોવાનો દાવો કર્યો. એટલું જ નહીં, હોર્ડિંગ એરિયામાં પણ કાઉન્ટર લગાવ્યા. આ સિવાય મોબાઈલ ટિકિટિંગ પણ શરૂ કરવામાં આવી. આમ છતાં ટ્રેનમાં બેસવા માટે લાઇનમાં ઊભેલા કેટલાક મુસાફરો ટિકિટ વગર ટ્રેનમાં બેસી ગયા. આવા સમયે ટીટીઈએ આવા મુસાફરો પાસેથી ટિકિટના ચાર્જ ઉપરાંત 250 રૂપિયાનો દંડ વસૂલ્યો. અને સૌથી મોટી વાત તો એ હતી કે યોગ્ય આયોજનના અભાવે કેટલાક મુસાફરો રજડી પડ્યા હતા અને મુસાફરો પોતાના માદરે વતન જઈ શક્યા ન હતા. સૌથી મહત્વનો સવાલ એ છે કે રેલવે તંત્ર દર વર્ષે મજબૂત આયોજનોના દાવા કરે છે, એક્સ્ટ્રા ટ્રેનો દોડાવ્યાના સમાચારો મીડિયામાં પ્રકાશિત કરાવે છે, પરંતુ જમીની વાસ્તવિકતા અંતે જેમની તેમ જ જોવા મળે છે. મુસાફરો દિવાળી અને છઠ પૂજા દરમિયાન રજડી પડે છે. ન તો તેમને સમયસર ટ્રેન મળે છે, ન તો રૂપિયા ખર્ચવા છતાં ટિકિટ મળે છે. ત્યારે સવાલ એ થાય છે કે રેલવે તંત્ર દર વર્ષે તેમના દ્વારા કરવામાં આવતા વાયદાઓ ક્યારે પૂરા કરશે?
भाजपा प्रशासन गरीब श्रमिक विरोधी मानसिकता रखता है, ये सूरत में फिर एक बार प्रस्थापित हुआ है। आप सब जानते हैं कि सूरत और साउथ गुजरात से भरूच दहेज से लेके पानोली, अंकलेश्वर, सूरत, वापी, वलसाड, सेलवास, दमन, जो भी इंडस्ट्रियल एरिया है वहाँ ज़्यादातर श्रमिक कोई है तो वो बिहारी है, यूपी से है। और दीपावली पर्व से ठीक 10-15 दिन पहले से ये श्रमिक अपने मूल वतन जाना चाहते हैं और जाते आते हैं। और ज़्यादातर जो बिहारी और छठ पूजा के लिए खास तौर पे लाखों की संख्या में अपने वतन जाना पसंद करते हैं। करीबन पिछले 4 साल से सूरत का रेलवे विभाग जो ये श्रमिक विरोधी मानसिकता रखता है, गरीब विरोधी मानसिकता रखता है, वह हर साल ये श्रमिक परिवारों पर अमानवीय अत्याचार गुजारने में कोई कसर बाकी नहीं रख रहा है। इस बार भी सूरत के अंदर डीआरएम हो, रेलवे मिनिस्टर हो, कांग्रेस के नेताओं ने 15 दिन पहले एक मेमोरेंडम दिया, कुछ सामाजिक संगठनों ने मेमोरेंडम दिया कि रेलवे प्रशासन को दीपावली पर्व और छठ पर्व के लिए ये व्यवस्था करना चाहिए, ज़्यादातर ट्रेनों की व्यवस्था करना चाहिए, यात्रियों को परेशानी न व्यवस्था करना चाहिए। लेकिन ये प्रशासन वंदे भारत ट्रेन, तेजस ट्रेन चलाने में दिलचस्पी रखता है, गरीब श्रमिकों के लिए ट्रेन चलाने में कोई दिलचस्पी नहीं रखता है। वो इस बार सूरत में पिछले 10 दिन से देखने को मिला।
Bureau report, Pradesh24 Gujarati. તો આ જ અંગે ચર્ચા કરવી છે અને ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે મહેશભાઈ દવે, પૂર્વ પોલીસ અધિકારી છે. મહેશભાઈ, આપનું સ્વાગત છે અને સાથે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ પણ સુરતથી જોડાઈ ગયા છે. હવે મહેશભાઈ, અત્યારે દિવાળીનો તહેવાર અને સાથે સાથે અત્યારે જે રીતના તહેવારની સિઝન છે અને તેમાં પણ લોકો જે રીતે જઈ રહ્યા છે ટ્રેનની અંદર, ભીડ પણ લોકોની જે રીતે દેખવા મળી રહી છે, બહુ જ ભારે ભીડ છે. તો સર, તમારા આખા કેરિયરની અંદર સાબરમતી રેલવે સ્ટેશન પર દિવાળી કે છઠ પૂજા દરમિયાન મુસાફરોની ભીડ ઓછી હોય અથવા તો બધાને સમયસર ટ્રેન મળી રહી હોય તેવું તમે જોયું છે ક્યાંય?
નમસ્કાર. આપણા ગુજરાતમાં ઓછામાં ઓછા 50 લાખ જેટલા પરપ્રાંતિયો રહે છે.
હમ
50 લાખ પરપ્રાંતિઓને ચાર વિભાગમાં વહેંચી શકાય. અમુક અમુક આઈપીએસના, આઈએસના સારા હોદ્દા ઉપર લોકો છે. ઘણા વિદ્યાર્થીઓ પણ ગુજરાતમાં અભ્યાસ અર્થે આવે છે. મોટા ભાગમાં મજૂરો જે મોટી સંખ્યામાં ગુજરાતમાં છે. અને મારે ચોથી વાત ન છૂટકે કરવી પડશે કે ક્રિમિનલ પણ પરપ્રાંતીય આપણા ગુજરાતમાં ઘણા બધા છે કે જે લોકો ક્રાઇમ કરે છે અને જેલમાં આવે છે. ચાર પ્રકારના લોકો ગુજરાતમાં પેટ અર્થે કે રોજીરોટી અર્થે આવે છે.
હમ
હવે આ લોકો છઠ, એક તો છઠનું મહત્ત્વ જબરજસ્ત વધતું જાય છે, બીજા નંબરમાં દિવાળીનો તહેવાર, હજી વેકેશન ચાલુ છે, બિહારની ચૂંટણી છે, આ બધા કારણોને લઈ અને ભીડને ધ્યાનમાં લઈ અને સરકારે જાહેરાત કરી હોય કે ભાઈ, અમે એક્સ્ટ્રા ટ્રેનોની વ્યવસ્થા કરશું, પણ જાહેરાત કરવી, એનો અમલ કરવો અને સફળ થવો એ આ દેશમાં બધી વસ્તુ અઘરી છે. આજે ગરીબી હટાવવાની વાત કરીએ, બેકારી હટાવવાની વાત કરીએ, ક્રાઇમ હટાવવાની વાત કરીએ કે દારૂબંધીની વાત કરીએ, 100% સફળતા ક્યારેય કોઈ પણ સરકારને કે કોઈ પ્રશાસનને મળવી શક્ય જ નથી. અત્યારની જે વાત છે, આપણો મુખ્ય મુદ્દો કે એ ટ્રેનોમાં જે ભીડની વાત છે, તો ટ્રેનમાં જવાવાળા પણ આમાં બે દાખલા તરીકે આજે છઠને કારણે કે દિવાળીના વેકેશનને કારણે કે બિહારની ચૂંટણીને કારણે જે લોકો સંખ્યાબંધ લોકો ટ્રેનમાં જવા માટે જે લોકો લાઈનો લગાવી છે, તો એની સામે જે રૂટીનમાં જવાવાળા લોકો હોય, આજે વેકેશનમાં ગુજરાતીઓ પ્રવાસમાં બહુ જાય, ઉત્તર ભારતમાં ખાસ જાય, તો એ લોકો પણ અગાઉથી બુકિંગ કરાવ્યા હોય. અને એ સિવાય બીજા એવો એક બે ત્રણ બાબતો એવી ભેગી થાય છે કે જેના કારણે આ ભીડનો પ્રશ્ન ઊભો થાય છે. આજે 36 ટ્રેનોની વાત કરે છે, તો 36 ટ્રેનો પર્યાપ્ત નથી. જેટલી ભીડ, જેટલા લોકો જે પોતાના વતનમાં જવા માગે છે, 36 ટ્રેન પર્યાપ્ત નથી. એ સિવાય ટ્રેનની અંદર જવાવાળા પણ એક વર્ગ, મારે ટીવીની ચેનલના માધ્યમથી કહેવું પડશે કે એમાં એક મફતિયો વર્ગ પણ હોય છે કે જેને ટિકિટ પણ નથી લેવી, બુકિંગ પણ નથી કરાવવું અને છેલ્લી ઘડીએ ટ્રેનની ઉપર બેસી બેસીને જતા હોય.
હા.
હા, એટલે એ જોખમ કરી કરીને, એટલે જે ખરેખર રેલવેમાં બુકિંગ કરાવ્યું હોય અગાઉથી અને એને જગ્યા ના મળે એવું તો ભાગ્યે જ બને. એ તો રેલવે તંત્રની જવાબદારી આવે છે. એવું બન્યું હોય તો એને રિફંડ આપવા પડે ને રેલવે તંત્ર એની માફી માગવી પડે. પણ આ જે ભીડનો પ્રશ્ન છે એમાં માત્ર સરકાર કે રેલવે તંત્રનો આપણે વાંક કાઢીએ એના કરતાં પબ્લિકનો, પ્રજાનો પણ થોડોક દોષ હોય છે કે છેલ્લી ઘડીએ આજે ખબર છે કે આ તહેવાર આવે એટલે આટલી ભીડ દર વર્ષે થાય છે, આ વખતે વિશેષ ભીડ જોવા મળે છે, તો 15 મહિના અગાઉથી કોઈ નથી જતું. બધા જ્યાં જ્યાં કામ ધંધો કે રોજીરોટી કરતા હોય એ બધા છેલ્લી ઘડીએ દિવાળી પછી જવાની તૈયારી એક સાથે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે તો પ્રશાસન ના પહોંચી વળે, સ્વાભાવિક છે. એવા બધા કારણોને લઈને આ ભીડ જોવા મળે છે. બાકી ભીડનો solution, આજે તમે એરપોર્ટ ઉપર જાઓ કે એસટીમાં જાઓ કે કોઈ પ્રાઇવેટ બીજા વાહનોમાં જાઓ, આજે હાઈવેમાં તો એટલો બધો ટ્રાફિક જામ છે, એટલા બધા વાહનો છે કે માત્ર બિહારવાળા નહીં, દરેક લોકો દિવાળીના માહોલમાં ફરવા અને પ્રવાસમાં આમાં તેમાં નીકળી જતા હોય. પણ બિહારની ચૂંટણીની અસર આમાં મને મારી દ્રષ્ટિએ થોડીક વધારે અસર કરે છે કે મતદાન માટે લોકો જતા હોય અને સ્વાભાવિક છે કે ચૂંટણી માટે તો સરકારનું પણ વિનંતી હોય છે, ચૂંટણી કમિશનર પણ વારંવાર કહેતા હોય છે કે મતદાન આપણો અધિકાર છે, મતદાન કરવું જોઈએ. અને ત્યાંના જે રાજકીય પક્ષો છે એને પણ ખબર છે કે ગુજરાતમાં આપણા અહીંયા આટલી વસ્તી ત્યાં આપણા ગુજરાતમાં છે.
પણ મહેશભાઈ, વાત અહીંયા એ જ છે કે સરકાર જ્યારે વાત કરે છે કે ધારો કે છઠની પૂજા હોય કે દિવાળી વેકેશન હોય તેને લઈને જાહેરાત કરે છે સરકાર કે આટલી વધારે ટ્રેનો દોડાવવામાં આવશે, પણ દોડાયા પછી ભીડ તો એટલી ને એટલી જ રહે છે, ક્યાંય ઓછી નથી થતી.
હા, એટલે હું કહેવા એ જ માગું છું કે જેટલી ટ્રેનોની જાહેરાત કરે છે, જેટલી ટ્રેનોની વ્યવસ્થા કરે છે એ પર્યાપ્ત નથી. આ જેટલી ભીડની મુસાફરોની સરખામણીમાં આ એટલી ટ્રેનો, એટલો સ્ટાફ અને એટલું પ્રશાસન પાસે એટલું ઉપલબ્ધ જ નથી. એવી રીતે એસટીની ઘણીવાર જાહેરાતો કરે કે 5000 એસટીઓ દોડાવશું આ તહેવારોમાં આમ તેમ, તો એટલે એસટી એટલા ડ્રાઈવર એટલા કંડક્ટર એક્સ્ટ્રા હોતા જ નથી.
એટલે આ જ વસ્તુ આપણે વાત કરીએ મહાકુંભની, બરાબર છે, ત્યારે સરકારે બહુ જ મોટા વાયદા કરીને પણ ભીડ ત્યાં જ્યાં મહાકુંભ હતું ત્યાં પણ ભીડ સમાતી નથી, એટલી વધારે ભીડો.
યસ,
હવે આવું આયોજન મોટા પ્રમાણમાં જો સરકાર કરી રહી છે, આખા ભારત દેશને આમંત્રણ આપી રહી છે અહીંયા દર્શન માટે કે મોટી છઠ પૂજા, નાની મોટી પૂજા નથી હોતી આ છઠ પૂજા સર, તો હવે આવા બધા જે તહેવારો હોય છે તેમાં સરકારને ખબર છે અને સાથે સાથે તો હવે તો બિહારનું ઇલેક્શન આવ્યું છે, બિહારના લોકોનો આ મોટો પર્વ છે, સાથે સાથે ઇલેક્શન છે, તો હવે એ ભીડ થવાની છે સરકારને બી ખબર છે, છતાં પણ સરકાર ક્યાંય કશે જ જોવા નથી, એની સુવિધા છે તે માત્ર ઝીરો છે.
ઝીરો તો ન કહી શકાય. એ લોકોએ ઘણી બધી ટ્રેનો દોડાવી છે, ઘણા બધા લોકો બિહાર યુપી પહોંચી ગયા છે, પણ આપણા પાસે જે રૂટીન મુસાફરો જવાવાળા રોજના, એ સિવાય રોજની ટ્રેનો જે રોજ સમયસર જતી હોય એ ટ્રેનો પણ ચલાવવી જ પડે.
હમ
એટલા ટ્રેક અને એટલો સ્ટાફ અને એટલી સુવિધા આપણી પાસે ઉપલબ્ધ છે જ નહીં. ચોખ્ખી વાત, રેલવે પ્રશાસન કે સરકાર એ પ્રયત્ન કરે, મહત્તમ પ્રયત્ન કરે લોકોને સુવિધા આપવા માટેનો, પણ જેવો વાયદો કરે છે, જેવી જાહેરાત કરે છે અને જેવી જરૂરિયાત છે એ ક્યારે પૂરી કરી શકાય જ નહીં. આપણી પાસે એટલો સ્ટાફ અને એટલી રેલવેની પાસે એટલી સુવિધા જ નથી, એટલા ટ્રેક જ નથી. રોજની 4-5 ટ્રેનો એક્સ્ટ્રા દોડાવો તો બીજી એટલી બધી ટ્રેનો, એટલી બધી માલગાડીઓ એ બધી ક્યાં જાય?
હમ
એટલે જાહેરાતને વાયદો કર્યો હોય તો ઠીક છે, રાજકીય વ્યક્તિઓ તો વાયદા કરી દે છે, પણ એનો અમલ કરવો અને એમાં સફળ થવું એમાં બહુ મોટી વાત છે. એટલે ઘણા બધા પહોંચી ગયા ને બાકી રજડી પડ્યા છે, રખડી પડ્યા છે, ફરિયાદો જે થાય છે એમાં તથ્ય છે. પણ એમાં મુસાફરોનો કે પબ્લિકનો પણ થોડો વાંક ખરો કે જેમ તેમ ટિકિટ લીધા વગર કોઈ રિઝર્વેશનમાં ઘૂસી જાય, કોઈ છેલ્લી ઘડીએ ઘૂસી જાય, પછી જે વ્યવસ્થા જળવાય નહીં, એટલે આવો માહોલ ઊભો થતો હોય છે.
ઓકે ઓકે. મહેશભાઈ, અમારા સંવાદદાતા પણ છે, સુરતથી જોડાઈ ગયા છે અરવિંદ રાઠોડ.
જી.
અરવિંદ, તમે સુરત રેલવે સ્ટેશનની જે સ્ટોરી કરી છે, સુરત રેલવે સ્ટેશનની સ્થિતિ શું હતી જ્યારે તમે સ્ટોરી કરી તે વખતે?
બિલકુલ, સુરતની જો વાત કરીએ હું એમ કહીશ ચોક્કસ, કારણ કે આપણા જે ગેસ્ટ
દયનીય હાલત, મહિલાઓ, નાના નાના બાળકો હોય, આ ગુજરાત એમણે છતાં પૈસે ટિકિટ લઈને જવું છે, છતાં
નાના નાના બાળકો હોય એને રીતસર અમે હતા અને
જગ્યા ઉપરથી લોકો લાઈનમાં રહે છે. રેલવે પ્રશાસન કહી રહ્યું હોય કે હોલ્ડિંગ એરિયા, પણ હોલ્ડિંગ એરિયામાં પણ ઘેટા બકરા આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ પર, એટલે ચોક્કસ, કારણ કે જે શ્રમિકો છે, ગરીબ છે, એને જ હાલાકી પડે. મોટા ભાગે કુલ મળીને ઓલ ઓવર જોવા જાય તો કોરોનામાં લોકડાઉનમાં જે પરિસ્થિતિ એની તો ગરીબોને વધુ પડી હતી, એવી જ પરિસ્થિતિ અત્યારે હાલ જે પરપરાંતીઓ સુરતમાંથી છે. અને આ કોઈ વાત નથી કે તંત્રને કે રેલવે કે રાજનેતાઓને ખ્યાલ નથી. દર વર્ષની આ જ પરિસ્થિતિ હોય છે, કારણ કે સુરત એક એવું પાટનગર ગણી શકાય, આર્થિક જે સેન્ટર ગુજરાત અને ઉત્તર પ્રદેશ અને બિહારમાંથી પરપ્રાંતિયો, શ્રમિકો, મજૂર વર્ગ એટલો બધો વસે છે, પોતાના કર્મભૂમિ બનાવી, પણ જ્યારે વતનમાં છઠ પૂજાનું એક અનોખું મહત્વ છે, ત્યારે તેમનું છેલ્લે ઘડીએ જયારે પગાર થતો હોય તો ત્યારે કેવી રીતે વહેલા જઈ શકે, એમ કરાવવાનો કોઈ રસ્તો જ નથી હોતો, કારણ કે જે મજૂરી કરે તેનું વેતન મળે, પગાર થાય, પરિવારનું જે કઈ નાનું મોટું, ત્યારબાદ ટ્રેનમાં જવું હોય. એટલે રેલવે પ્રશાસન કે રાજનેતાઓને છતાં જે વાયદા કરે છે, એટલે કુલ મળીને તો કરણી અને કથનીમાં બહુ વાયદા મોટા મોટા કરી જે સામાન્ય અને મધ્યમ ગરીબ વર્ગના હેરાન થઈ રહ્યા છે.
ઓકે, વાયદા મોટા મોટા કરે છે સરકાર, પણ વાયદામાં ખરી નથી ઉતરી રહી સરકાર. સવાલ અને જવાબ બંને એ છે. હવે મહેશભાઈ, chhathpuja દરમિયાન મુસાફરોની જે ભીડને પહોંચી વળવા તંત્ર ક્યાં ઊણું ઉતરે છે, ક્યાં પહોંચી નથી વળતું, તમારા મતે શું છે આપની પ્રતિક્રિયા બાબતે?
સ્પષ્ટ દેખાય છે કે જેટલી સંખ્યામાં લોકો જવા માગે છે, જેટલા મુસાફરોની સંખ્યા છે, ભીડ છે, એની તુલનામાં સામે એટલી સુવિધા નથી. રેલવે 36 ટ્રેનોની જાહેરાત કરી છે કંઈ, અને આ માત્ર સુરતની વાત નથી, અમદાવાદ, વડોદરા અને સૌરાષ્ટ્રમાં આખા સમગ્ર ગુજરાતમાં ચારે બાજુ સંખ્યા બંધ પરપ્રાંતિયો આપણા વસે છે. દાખલા તરીકે રાજસ્થાન હોય તો એ લોકો હોળી ઉપર, દિવાળી ઉપર જતા હોય છે. અને આ બે રાજ્યોની અંદર છઠનું મહત્ત્વ બહુ, છઠનું મહત્ત્વ દિવસે દિવસે વધતું જાય છે. પહેલાં આટલું બધું નહોતું. અને એમાં ચૂંટણીની અસર પણ દેખાય છે.
એટલે જે લોકો જઈ અને જેટલા જ પરપ્રાંતીય ઉત્તર ભારતના આપણા ગુજરાતમાં છે એ બધા જ ટોટલી જવાના એવું તો ન બને પાછું. કેમ કે આપણા ગુજરાતની અંદર પણ આપણા ગુજરાત સરકારે ઇન્દિરા બ્રિજ પાસે કોઈ સ્પેશિયલ એક જગ્યા નક્કી કરી છે, ત્યાં પણ છઠની પૂજાની વ્યવસ્થા કરી છે.
હા.
અને બીજા બધા રાજ્યોમાં બીજી ઘણી જગ્યાએ આ વસ્તુ થતી હોય છે. પણ સવાલ એટલો જ છે કે માત્ર બિહાર, યુપી એક એવા સ્થળો છે કે ત્યાં આપણે અહીંથી પ્રાઇવેટ ટેક્સી કે પ્રાઇવેટ ટ્રાવેલ્સ કે એસટી કે એ જલ્દી ફટાફટ એવી રીતે પહોંચાડી શકે એવું શક્ય નથી. એમપી કે રાજસ્થાન સુધી બીજા વાહનો આપણા પણ જતા હોય છે. અને બીજી વસ્તુ કે આ જે ભીડ છે ને એ મોટાભાગે મજૂર વર્ગની છે.
હમ
જે થોડાક સ્ટેટસવાળા લોકો છે, સુખી લોકો હોય તો પ્લેનમાં પણ જાય, પ્રાઇવેટ વાહન બાંધીને પણ જાય. પણ આ જે પ્રશ્ન છે એ માત્ર માત્ર મોટાભાગે મજૂરોનો જ છે. એટલે જે લોકો પહોંચી શક્યા છે, પહોંચી જશે, એના માટે સરકાર મેક્સિમમ પ્રયત્ન કરે છે. એક્સ્ટ્રા ટ્રેનો 36 કીધું બદલે બીજી પણ કદાચ હજી મૂકશે, કેમ કે આ ધ્યાન સરકારના ધ્યાનમાં છે. ઉચ્ચ અધિકારીઓ રેલવેના 2 દિવસથી ધામા નાખીને ગુજરાતમાં બેઠા છે. પણ મૂળ વસ્તુ એ છે કે સરકાર કે રેલવે પ્રશાસન એ પહોંચી વળતું નથી. એ લોકોનો પ્રયત્ન પૂરેપૂરો હોય પણ પહોંચી વળતા નથી. એટલે દાવો કરવો અને વાયદો કરવો તો સહેલો છે. વાયદો અને દાવો તો આપણે દરેક જગ્યાએ ચૂંટણીઓમાં ને સરકાર દરેક જગ્યાએ કરતી હોય છે, પણ એમાં ખરા ઉતરવું એ બહુ અઘરું છે.
હમ
એટલે આપણે પાસે એવી સુવિધા જ નથી કે જેવો વાયદો કરે છે એવી. એટલે જેટલા લોકો જઈ શકશે તો જઈ શકશે, બાકીનાને જો કદાચ ટિકિટ લીધી હોય અને તેમ છતાં નહીં જઈ શકે તો એને રિફંડ આપશે. અને બાકીને ગુજરાતમાં આપણે જ્યાં જ્યાં વ્યવસ્થા કરે છે ત્યાં છઠની પૂજા કરવી પડશે. બીજી કોઈ સ્પેશિયલ વ્યવસ્થા બીજી શું થઈ શકે?
અરવિંદ, તમે જે રીતનું સુરતમાં રેલવે સ્ટેશન પર જે રિપોર્ટિંગ કર્યું હતું, તો વાત આપણે એ પણ હતી કે બહુ જ ભારે ભીડ હતી, ઘણાએ ટિકિટ પણ લીધી હતી, પણ ટિકિટ લીધી હોવા છતાં પણ ભીડના કારણે તે લોકો ટ્રેનમાં ન જઈ શક્યા. તો હવે આવા જે લોકો છે તેના માટે કોઈ સરકારે રિફંડની કે એવી કોઈ વાત કરી છે, અથવા તો ત્યાંના જે ભીડમાં જે લોકો છે તે લોકોની કોઈ પ્રતિક્રિયા?
ના, બિલકુલ, જે રીતે અલગ અલગ ટ્રેનો દોડાવી રહી છે, એટલે ટિકિટ લીધી હતી અથવા તો આ વખતે એવું જોવા જાય કે ટિકિટ જ લીધી નહીં હોય તો ત્યાં જ ટીમ દ્વારા તેમના જે રેલવે પ્રશાસન દ્વારા ટિકિટ આપવામાં આવી રહી અને જે રીતે ત્યાંના જે લોકો, ખાસ કરીને જે મુસાફરો જે રહી ગયા હતા, પણ તેઓને 12-12 કલાક કે 24-24 કલાક સુધી તેમણે જે વેટિંગ કરવું પડ્યું છે, જે યાતના વેઠી છે અને જે ભીડમાં, એટલે રિટર્નનો કોઈ સવાલ નથી થતો, પરંતુ રેલવે પ્રશાસને જે રીતે તૈયારી કરી હતી અને ખાસ કરીને કોંગ્રેસ દ્વારા અગાઉ રજૂઆત પણ કરી, આવેદનપત્ર પણ આવ્યું હતું, છતાં પણ આ રીતની બેદરકારી કે પછી જે રીતે ઘોડા છૂટ્યા પછી તમે તાળા મારવા જેવો ઘાટ, એટલે કે મંડપો પર જયારે શ્રમિકો તડકામાં હેરાન થઈ રહ્યા હતા ત્યારે કોઈ મંડપની વ્યવસ્થા ન કરી અને ત્યારે કોંગ્રેસે પણ પાણી તેમના દ્વારા પણ પાણી વિતરણ કરાયું, પરંતુ તેમ છતાં રેલવે પ્રશાસને આખી ભીડ રીતે પૂરી થઈ ત્યારબાદ અત્યારે મંડપ લગાવ્યો, મુશ્કેલીનું જે પ્રદર્શન કર્યું હોય એવા દ્રશ્યો સુરતમાં જોવા મળ્યા.
મહેશભાઈ, આપણે સરકાર વંદે ભારત ટ્રેનને પ્રમોટ કરી રહી છે, પરંતુ એક્સપ્રેસ ટ્રેનોમાં જનરલ કોચનો એક ડબ્બો વધારતી નથી. આ કેટલું યોગ્ય અને વ્યાજબી ગણાય?
આવું જ્યારે પ્રોબ્લેમ કે પ્રશ્ન ઊભા થાય ત્યારે આવા સવાલો આવે છે. પણ વંદે ભારતમાં મુસાફરી કરવાવાળો એક વર્ગ પણ છે.
હમ
એટલે ઘણી વખત જ્યારે જ્યારે આવી કોઈ ચર્ચાઓ થયા ત્યારે ગરીબી વચ્ચે લાવવામાં આવે, બેકારી વચ્ચે લાવવામાં આવે, લોઅર ક્લાસની વાત કરવામાં આવે. પણ આ દેશમાં એક સુખી વર્ગ જે છે એને પણ મુસાફરી કરવાનો, સુવિધા ભોગવવાનો અધિકાર છે. વંદે માતરમ ટ્રેન કે વંદે ભારત ટ્રેનો ચાલે છે સારી સારી, એમાં પણ પર્યાપ્ત માત્રામાં ટિકિટ ખર્ચીને લોકો જઈ શકે છે અને જાય છે, તો એમના માટે પણ સુવિધા વ્યવસ્થા હોવી જોઈએ. પણ આવું જ્યારે છઠ પૂજનનું હોય કે દિવાળીનું હોય કે હોળીનું હોય કે જ્યારે સરકારને ખબર હોય કે આટલી સંખ્યામાં દર વર્ષે લોકો પરપ્રાંતિયો એમના દેશમાં જવા માટે ભીડ કરતા હોય છે, તો એના માટે એક્સ્ટ્રા ટ્રેનો કરી શકે, સ્પેશિયલ વ્યવસ્થા કરી શકે. પણ રૂટીન ટ્રેનો, રૂટીન પેસેન્જરો અને જે કાંઈ પ્રશાસન એની પર ડ્રાઈવર કે જે કાંઈ ઉપલબ્ધ હોય એનાથી વિશેષ બીજો સ્ટાફ ક્યાંથી ઉપલબ્ધ ન કરાવી શકે. હમણાં જ એક મિત્રએ કીધું કે 13,000 ટ્રેનો આપણા દેશમાં ઉપલબ્ધ છે કુલ ટોટલ રૂટીનમાં ચાલતી એવી, તો એવી એમાંથી બીજી એક્સ્ટ્રા ટ્રેનો કદાચ વ્યવસ્થા કરી શકે, પણ જેટલી જરૂરિયાત છે એટલી ઉપલબ્ધ થઈ શકે જ નહીં. વાયદો ભલે કર્યો હોય સરકારે અને ભલે વચન આપ્યું હોય, પણ એવું શક્ય ન બને કે દરેક પેસેન્જરને ત્યાં પહોંચાડી શકે અને વ્યવસ્થિત ત્યાં પાછા લાવી શકે, એવું શક્ય જ નથી. અને ઘણા મેં કીધું ને, આમાં ટિકિટ વગરના પણ હોય, ટિકિટવાળા પણ હોય, છેલ્લી ઘડીએ ટિકિટ લીધી એવા પણ હોય, ઘણા બુકિંગ કરે હોય એવા પણ હોય, ફર્સ્ટ ક્લાસમાં એસીમાં જવાવાળા પણ હોય, બધો વર્ગ હોય. પણ ટિકિટ લેવાવાળા રહી ગયા હોય અને બાકીના બીજા ભીડમાં માથા મારીને ઘૂસી ગયા હોય એવી ઘટનાઓ બની હોય તો બાકી મારું કહેવું એવું છે કે ટિકિટ બુકિંગ કરાવી હોય ને રહી જાય એવું તો ન બની શકે ને એવું બને તો રેલવે તંત્ર એના માટે ટોટલી જવાબદાર કહેવાય, રિફંડ આપવું પડે અને રેલવે પ્રશાસને માફી માગવી પડે એમને.
હમ
એટલે એવું તો શક્ય નથી. પણ મૂળ પેસેન્જરો ટિકિટ લીધેલી હોય, બુકિંગ કરાવી હોય છતાંય રહી ગયા હોય તો એના બદલે બીજા ઘૂસી ગયા હોય અંદર. હમણાં બી એક સમાચારમાં ન્યૂઝમાં જોયું કે ભાઈ એ લોકોએ પાછળથી વગર ટિકિટના મુસાફરોને પકડ્યા અને એમાં ટિકિટના પૈસા વસૂલ કરવાનો દંડ કર્યો.
હમ
તો એ તો રેલવેનો એક નીતિ નિયમ છે કે વગર ટિકિટે મુસાફરી તમે ખુદા પક્ષમાં કરો તો રેલવે પ્રશાસનની જવાબદારી છે કે એ તો નિયમ પ્રમાણે દંડ કે એવું જે કંઈ થતું હોય એ કરવું પડે, કરે. પણ ટિકિટ લીધી હોય, રિઝર્વેશન કરાવ્યું હોય છતાંય રહી ગયા હોય એના માટે કારણ ભીડ છે, એના માટે સરકાર કે રેલવે પ્રશાસન જવાબદાર નથી.
તો મહેશભાઈ, વર્ષમાં એકવાર તહેવાર આવતા હોય છે, તો હવે તહેવારમાં રેલવે તંત્ર આ જે ભીડ છે તેના પર નિયંત્રણ નથી લાવી રહી, તો શું કામ? એટલે રેલવે તંત્રના ઉપર બી સવાલ.
રેલવે તંત્ર ઊણું ઉતરે. આજે હું તમને સ્પષ્ટ વાત કરું કે આ દેશની અંદર એટલી બધી વસ્તી, એટલી બધી પબ્લિક કે ત્યાં એને પહોંચી વળવા માટે સરકાર કે રેલવે તંત્ર નથી પર્યાપ્ત સંખ્યામાં આપણી પાસે ઉપલબ્ધ. એ તો વાયદો કર્યો ત્યારે એ લોકોનો અંદાજ ન હોય કે કેટલા લોકો જવા, અને વધારે તો મને લાગે ચૂંટણીની અસર થોડી વધારે દેખાય છે. બાકી અંદાજ પ્રમાણે તો એમને એમની વ્યવસ્થા ઊભી કરી, પણ ચૂંટણી માટે રાજકીય પક્ષોએ એ લોકોને અહીંથી બોલાવવા માટે પ્રેશર પણ કર્યું હોય, વિનંતી પણ કરી હોય, લોકો ઉત્સાહથી જતા પણ હોય.
હા, યસ, બની શકે.
એટલે સરકારની ધારણા થોડીક ઊંધી પડી એવું મને લાગે છે કે સરકારને જે અંદાજ હતો કે આટલા લોકો અંદાજે જાય, એના બદલે કદાચ ડબલ લોકો આ વખતે થઈ ગયા હોય, એના કારણે સરકારને પણ મુશ્કેલી પડી રહી હોય. પણ એસટીમાં કે બીજી વાહનોમાં સુવિધા જેમ તાત્કાલિક અસરથી થાય એમ રેલવેમાં શક્ય નથી હોતું. પણ છતાંય સરકાર કક્ષાએ પણ આ વસ્તુના પડઘા પડ્યા હોય અને એમને પણ ખબર હોય, તે લોકો પણ કંઈ વિશેષ વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કરશે. રેલવે મંત્રી સુધી આ મામલો ગયો હોય. ઉત્તર ભારત બહુ મોટું રાજ્ય ઉત્તર પ્રદેશ કહેવાય, જ્યાં 25 કરોડની વસ્તી છે. ઉત્તર ભારતને બિહારને આ બે ચાર રાજ્યો છે એ સરકારનું ધ્યાન હોય અને પીએમ સુધી કે રેલવે મંત્રી સુધી આ મેટર જાય અને સ્પેશિયલ કોઈ વ્યવસ્થા બની શકે એટલી વ્યવસ્થા કરવાની કોશિશ થવી જોઈએ અને થશે એવું હું માનું છું.
બિલકુલ. આ મહેશભાઈ અને અરવિંદ, આપનો ખૂબ ખૂબ આભાર. દિવાળી અને છઠની પૂજાને લઈને ટ્રેનોમાં ભારે ભીડ જોવા મળી છે, તો સ્ટેશન ઉપર મુસાફરોની લાંબી લાઈનો પણ લાગી છે. સરકાર જે રીતે વાયદા તો કરે છે, પણ જ્યારે તહેવાર જેમ જેમ નજીક આવે છે તે વાયદામાં સરકાર ખરી નથી ઉતરી રહી. અને આ સાથે જ હું રજા લઈશ. નમસ્કાર.